જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારત સરકાર અને સેના દ્વારા ઓપરેશન સિંદૂર શરૂ કરાયું હતું. સાથે પાકિસ્તાન દ્વારા અનેક જગ્યાઓ પર હુમલાના નિષ્ફળ પ્રયાસો કર્યા હતા, પરંતુ ભારતીય સેના આ હુમલાને નિષ્ફળ બનાવ્યો હતો. સાથે ભારતીય સેના દ્વારા પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યો છે. ભારતીય સેનાના જડબાતોડ જવાબ બાદ પાકિસ્તાન ફફડી ઉઠ્યું છે, ત્યારે ભારત પાકિસ્તાન વચ્ચેની યુદ્ધની પરિસ્થિતિમાં કટોકટી સમયે બ્લડની જરૂરિયાત જો કદાચ ઊભી થાય તો બ્લડની જરૂરિયાત પૂરી કરી શકાય તે માટે આજે સરકારી હોસ્પિટલ હેલ્થ વિભાગ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રક્ત એકત્રિત કરાયું હતું. સાથે બ્લડની જરૂરિયાત પૂરી થાય તે માટે તમામ નાગરિકોને સમાજો પણ રક્તદાન કરવા આગળ આવ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં સરકારી હોસ્પિટલ અને હેલ્થ વિભાગનો સ્ટાફ પણ રક્તદાન કેમ્પમાં જોડાયો હતો. સાથે જ હજુ પણ નાગરિકોએ રક્તદાન કરવા આગળ આવવું જરૂરી છે.
અત્યારે ભારત પાકિસ્તાન યુદ્ધની પરિસ્થિતિ ચાલી રહી છે. આવી પરિસ્થિતિમાં જો સૈનિકો કે પ્રજાજનો માટે કંઈ આકસ્મિક સંજોગોમાં બ્લડની જરૂરિયાત ઊભી થાય તો એના અનુસંધાને આપણા દ્વારા એક Blood Donation કેમ્પ અગિયાર અગિયાર તાલુકામાં યોજાયેલું છે. જિલ્લા વહીવટીતંત્રની પણ એક સૂચના મળેલી હતી, એના અનુસંધાને આપ જેતપુરમાં પણ આપણે મહત્તમ Blood Donation કેમ્પ થાય એના માટે મહત્તમ પ્રચાર પ્રસાર કરવામાં આવેલો છે, જેથી વધુમાં વધુ લોકો આવીને બ્લડ ડોનેશન કરે. આજે ધારો કે Blood Donation કેમ્પ છે તો સવારે નવ વાગ્યાથી બ્લડ ડોનેશનનો સમય રાખેલો હતો, પણ લોકોનો ઉત્સાહ એવો છે કે સાડા આઠ વાગ્યાથી લોકોની લાઈન લાગી ગઈ છે. એટલે આવી પરિસ્થિતિમાં જે આપણે વિચારીએ છીએ કે ભાઈ આપણે લોકો માટે લોહી રેડવું છે, દેશ માટે લોહી રેડવું છે, તો લોહી રેડી નથી શકતા, પણ જે લોકો આપણા માટે લડે છે એને જો લોહીની જરૂરિયાત ઊભું થાય તો એના માટે આપણી એવું બધાને આગ્રહભરી વિનંતી છે કે ભાઈ આપણું બ્લડ ડોનેટ કરીએ તો આકસ્મિક પરિસ્થિતિમાં એમને રક્તની જરૂરિયાતને પહોંચી શકાય. બધાને વધુમાં વધુ બ્લડ ડોનેશન થાય એવો આગ્રહ છે.
Suresh Baliya, D P news.